કેમ છો બધા મિત્રો? આપણા નવા વિડીયોમાં પાછું તમારું બધાનું સ્વાગત છે.
ક્યાં છો?
અને સાલુ વરસાદમાં જાય છે રખડવા આપણે.
અરે હા, તો હમણાં આવી છો બ્લોગ બનાવવા.
આ આપણો મિત્ર છે કાનભાઈ, તમે જોયા જ હશે પેલા વિડીયોમાં. વરસાદ ચાલુ છે બધી, જોઈ લો.
હા,
5 વાગી ગયા છે અને અમે જઈએ છીએ રખડવા.
બ્લોગ બનાવવા આવી છે એમ.
અહીંયા આપણું ઘર છે, એ તો તમને મેં બતાવી દઈ આગળ વિડીયોમાં.
ક્યાં ધારી? હા, બોલ પણ સાંભળો.
શું કે કાનભાઈ?
હા, આવે ને તું.
કાનભાઈ બીજા ભાઈબંધોને ફોન કરે છે, અમારે યાર રખડવા આવું ચાલુ વરસાદમાં તો લેતા જઈએ.
હું બસ અંબે આવે આવે આવે.
આવે છે? સારું, તો મળીએ આગળ વિડીયોમાં, જોજો મજા આવશે ઠેઠ સુધી.
તું ક્યાં છો પણ? હા, તો અમે આવી શકીએ.
આપણા વીડિયો મજા આવે.
કેમ વરસાદ ચાલુ થઈ ગયો પાછો.
સારું હાલો, આવી સારું ગાડી. કાનભાઈ કઈ બાજુ જાવ?
આપણે જાવ ગળથરા બાજુ ગેમ ફૂલ મોજ કરવા. અમારે તમે ત્યાં સુધી વીડિયો જોજો.
વિડીયોમાં મજા આવશે. હું તો ગાડી આપું છું એટલે બહુ નહીં આવું.
અરે
ઓહો, નદી તો જો
ગાંડી તુર.
વરસાદે જાય છે. હવે ગાડી દીધી છે કાનભાઈને હાંકવા. હું આગળ આગળ થાકી ગયો, હવે કાનભાઈ દીધી છે. અને અહીંયા જોઈ લો બકરા છે, ચરે છે બધા, આ સાઈડે ચરે છે. અને કાનભાઈ ગાડી હાકે છે. અને વરસાદ થોડોક રહી ગયો છે તો હજી જઈને તો આવે જ છે, પણ એ રહી ગયો તો ન કહેવાય એકદમ. આ બધું જો કેવું લીલું થઈ ગયું એકદમ.
તો ફાઇનલી મિત્રો અમે ધારી પહોંચી ગયા છે.
આટો બતાવી દે. અહીંયા પાણીનો ખાડો ભરેલો છે.
થોડીક ગાડી જાળવી નાખજો, નકર ગોથામાં મારી જાવ.
પાર્થભાઈ થોડાક બીવે છે ગાડી આપતા.
ડ્રાઈવર અમે બે કાચા, શું કરવાનું? મિત્રો, આપણે ધારી પૂગી ગયા છીએ અને ગાડી મૂકી દીધી છે. અને ગણેશ ટ્રાવેલર્સનું બોર્ડ છે, ગણેશ બસ હાલે છે ડેલી સુરત. હા, Shri Ganesh travellers, Anand, Bharuch, Ankleshwar daily service, new branch post, ધારીથી સુરત. અને ત્યાં આપણા શૈલાભાઈ બે છે, તમને બતાવી દઉં શૈલાભાઈ ક્યાં બે છે. ઓફિસની અંદર આપણે જઈએ. હા, આપણા અહીંયા શૈલેષભાઈ છે. કેમ છે શૈલેષભાઈ?
મજા મજા.
કાનભાઈ અગાઉ આવીને બેસી ગયા અહીંયા. અહીંયા તમારે ટિકિટ બુકિંગ કરાવી દેવાની, ડેલી સર્વિસ આવે છે.
ધારી સુરત.
હા, ધારી સુરત ને?
ડેઈલી ધારી સુરત.
હા, અને બોર્ડ તમને બતાવ્યું એ રીતે અહીંયા ઓફિસ છે. અને આ ભાઈ ત્યાં બેઠા હોય, આ ભાઈનો સંપર્ક કરવો ટિકિટ લખવા હતું, બરોબર. આ એ ઓફિસ છે, જોઈ શકો છો. આ એનું બોર્ડ છે, બહુ જૂની બ્રાન્ચ છે એની, જોઈ શકો છો તમે બધા બસો બધી અલગ અલગ. કેટલી ગાડીઓ હાલે છે?
ગાડીઓ 6.
6 ગાડી હાલે છે, બોલો ટૂંકમાં. અને ટિકિટનું આ ઓનલાઈનનું છે, જોઈ લો ઓનલાઈન.
ઓનલાઈન હો.
તો સારું, હાલો શૈલેષભાઈ, અમે જઈએ આગળ.
હા,
અમારે જવું તો આમ ધારી ખોડીએ તો રસ્તામાં તમે દેખાણા મળતા જઈએ.
જતા આવો, જાઓ.
સારું, હાલો કાનભાઈ, હાલો. અને આપણી ગાડી પીડી લઈ લે. મિત્રો, આવી ગયા છે આંબરડી સફારી પાર્ક છે અહીંયા. અને જોઈ લો તમે ગેટ એનો જોઈ શકો છો. અને એમાં આપણે આગલા બ્લોગમાં જવાનું. અત્યારે તો આપણે ધારી ખોડિયાર જવાનું, ખોડિયાર ડેમ.
ગળતરા ડેમ જોવા.
હા.
ફૂલમાં.
બરોબર, એટલે આગલા બ્લોગમાં તમને આંબરડી સફારી પાર્ક બતાવીશું. ત્યાં અંદર હું છે એ આગલા બ્લોગમાં બતાવીશ. તો અત્યારે જોજો બ્લોગમાં, તમને ડેમ બતાવી દઈએ. હાલો.
આંબરડી સાની અંદર આપણે આવતા બ્લોકમાં જાવ. બહુ જ અંદર ખૂબ સરસ છે લોકેશન. આવડના સ્ટેચ્યુ હોતન છે. આવડનું સ્ટેચ્યુ દેખાડી દઈ તમને. પબ્લિક બહુ છે. આ બીજો ગેટ છે આંબરડીનો. અહીંથી આપણે એન્ટર થવાનું.
આવતા વ્લોગમાં આંબરડી દર્શન કરાવીશું. આંબરડી સફારી પાર્ક દર્શન આવતા વ્લોગમાં. આપણે ઊભું રહેવાનું થતું નથી માથે, બરોબર? દરિયો કાયદેસર. આપણે અહીંયા ઊભું રહેવાનું થતું નથી. જવા દે છે ને. મિત્રો, અમે છે આ ગળધરા ગાડી ખોડિયાર.
ગાડી નથી હાલી.
હા, ગાડી નથી ચાલે આમ, અમે નીચે નથી જતા, બરોબર? અહીંથી જોઈ શકો છો, આ પાણી છે, દરવાજા ખોલેલા છે બે, અને પાણી જાય છે, ધોધમાર હાલ્યું જાય છે. અને ડેમ જોવો તમે બધા, કાયદેસરનો દરિયો ભરાણો હોય એવું લાગે છે, એક જાતનો દરિયો.
મારો એક ઠેકડો, મારું ઠેકડો.
આ કાનભાઈ જો, હેવી ડેમ છે હો. સારી ડેમ ફૂલ થઈ ગયો છે કાયદેસર. અને આ એની સપાટી, આ બાજુ ટોળું પાણી આવે છે, પાણી આવકમાં.
આ બધું ધારી આખો ડેમ ભરાઈ ગયો. અને આ એનો ગેટ છે ધારીનો. સામે ધારી ખોડિયાર મંદિર છે અહીંયા કને. અને અહીંયા સાહેબો ઊભા છે, કોઈને ઊભા રહેવા દેતા નથી. અને હું ને કાનભાઈ આવે છે. અમે નીચે જવું નથી, નકર તમને નીચેનો નજારો દેખાડે. ઝરણું પડે એનો સામે કણે પડે છે ઝરણું, જોઈ લો.
આ રસ્તો હાલો એટલે
તમને થોડુંક બતાવી દઉં પાસેથી. જો ત્યાં ગુનો છે ખોડિયારનો, ગળધરા ગુનો ત્યાં છે. ત્યાં કણે કાંઈ આપણે જવાનો ટાઈમ છે નહીં, આપણે ટાઈમ ઓછો છે. અને આંબાડી સફારી પાર્ક તમને બતાવીશું આગલા વ્લોગમાં, બરોબર?
આગલા બ્લોક
આપણા વ્લોગમાં રોજો. આજ તો ખાલી સાલુ વરસાદે અમે નીકળી ગયા હતા એટલું તમને બતાવું.
ટાણે વરસાદનું ટાણું થઈ ગયું.
હા, વરસાદ આવે એવું થઈ ગયું છે, જોઈ લો આ બધી વાદળા. એટલે હવે અમે ઉપર ભેગા થઈ જઈએ છીએ પાછા, હું ને કાનુભાઈ. ટાઈટ વાય છે કે નહીં?
બહુ ટાઈટ હોય, ટાઢો પવન છે બહુ.
હા, એ બરાબર. હા, પવન બહુ છે. અને આ જો તમે ખાલી પાણી જોવો એકવાર, આ દરિયો કાયદેસર હોય એમ થાય પાણી એમ જો. એને આખો ડેમ ભરેલો,
પાણી.
એ ધારી ઊંધી ભરેલો છે. આમે ઘણા ધારી છે. ચાલો તો મળી નવા બ્લોગમાં બીજા. આ બ્લોગને એન્ડ અને અમે જઈએ ઘરે હવે પાછા, બરોબર? મજા આવી હોય વિડીયોમાં તો લાઈક કરજો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કમેન્ટ કરજો તમે આવ્યા કે નહીં ગળધરા, બરોબર? જય માતાજી.